સુરત શહેરના સચિન વિસ્તારમાં ફ્લેશ ફાયરની વધુ એક ઘટના સામે આવી છે. ગેસ સિલિન્ડર લીકેજ હોવાના કારણે બ્લાસ્ટ થયો હતો, તો રસોઈ બનાવી રહેલા પિતા અને રૂમમાં સૂતેલા પુત્ર આ આગમાં દાઝી ગયા હતા. ગંભીર રીતે દાઝેલા પિતા પુત્રને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર, શહેરમાં ફ્લેશ ફાયરથી આગ લાગવાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેર સચિન વિસ્તારના પુષ્પકનગરમાં ગેસ બાટલો બ્લાસ્ટ થયો હતો, જેમાં પિતા પુત્ર દાઝી જતા હાલત ગંભીર પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મૂળ ઉત્તર પ્રદેશના વતની પિતા પુત્ર રસોઈ બનાવવા ગેસ શરૂ કર્યો ત્યારે આ સમગ્ર ઘટના સર્જાઈ હતી. તો મળી આવતી માહિતી મુજબ, સચિનના પુષ્પકનગરમાં આવેલ ઘર નંબર પંદરસો અગિયારમાં આજરોજ સવારે છ વાગે બ્લાસ્ટ બાદ આગ લાગી ગઈ હતી. એમ્બ્રોડરીના ખાતામાં કામ કરતા પિતા સવારે ભોજન કરવા માટે ગેસ સળગાવતા જ બ્લાસ્ટ થયો હતો, જેથી ઘરના દરવાજા ઉખડીને ફેંકાઈ ગયા હતા, તો બારીઓ પણ તૂટી જવા પામી હતી. ત્યારે બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળતા ઘરના કપડાં અને સામાન પણ બળી ગયા હતા. તો બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે પાડોશીઓ ડરના માર્યા પોતાના ઘર બહાર દોડી આવ્યા હતા, જે બાદ ઇજાગ્રસ્ત બંનેને એકસો આઠની મદદથી સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તબીબોએ બંનેની હાલત ગંભીર જણાવી હતી. તો ઇજાગ્રસ્તોમાં પચાસ વર્ષીય પિતા દેશરાજ છેડીલાલ પાસવાન અને પુત્ર બાવીસ વર્ષીય રાજકુમાર બંને યુપીના રહેવાસી છે. તે તો હાલ બંનેની સારવાર સિવિલ હોસ્પિટલ ખાતે ચાલુ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.